દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાવલી તાલુકાના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર, જેઓ સતત કોઈપણ કુદરતી આપદા પડે ત્યારે તરત જ લોકોની વારે મદદ કરવા તેમની આપ આપત્તિમાં ભાગીદાર થાય છે. કોરોના કાળ વખતે પણ તેમણે છેવાડાના માનવીની મદદ કરેલ હતી. હાલ આપણે જે કેમેરાના દ્રશ્યમાં જોઈ રહેલ છે, સાવલી ખાતે આવેલ ઘોડેશ્વર મંદિર ખાતે પૂરી અને બટાકાની સૂકી ભાજીનું શાક બની રહેલ છે. બીજી બાજુ કાર્યકરો ઉત્સાહભેર પેકિંગ કરી રહેલ છે. વડોદરા શહેર ખાતે પાણીમાં ગરકાવ પામેલને દૂધ, પાણીની પોટ અને ફૂડ પેકેટ લગભગ દસથી બાર ટ્રેક્ટરોમાં મૂકી સમા, ફતેગંજ અને અન્ય એવા વિસ્તારો કે જેઓને દૂધ જેવી વસ્તુ લેવા જવા પાણી ભરાયેલ હોય, મુશ્કેલ પડતી હોય, ટ્રેક્ટરોમાં દૂધ, પાણીની બોટલ અને ફૂડ પેકેટ પહોંચાડેલ હતા અને આપદામાં પડેલ વડોદરા વાસીઓએ તેમના લોકો માટેની લાગણીનો ભરપેટ વખાણ કરીને લોકમુખે સાંભળવા મળેલ. શહેરના તેમના વિસ્તારના રાજકીય નેતાઓએ આપદા પરિસ્થિતિમાં પણ મદદ કરવાની ઠીક તો ઠીક વાત છે, પણ મુલાકાત પણ વિસ્તારોની લીધી ન હતી. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર, Jan Arpan News.